બનાસકાંઠા જિલ્લામાં વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને ઉદ્યોગમંત્રી બળવંતસિંહ રાજપૂતની ઉપસ્થિતિમાં વાઇબ્રન્ટ ગુજરાત વાઇબ્રન્ટ બનાસકાંઠા અંતર્ગત ડિસ્ટ્રિક્ટ લેવલ પ્રોગ્રામ યોજાયો હતો. આ કાર્યક્રમમાં સ્ટેજ પરથી કુલ 283 કરોડના 6 જેટલા એમઓયુ કરાયા હતા, જેમાં માર્ગ અને મકાન વિભાગ બનાસકાંઠા દ્વારા એસપીજી ઇન્ફ્રાકોન પ્રાઇવેટ લિમિટેડ સાથે 210 કરોડના એમઓયુ કરાયા હતા. સરકારના અલગ અલગ વિભાગના કુલ 11 હેલ્પ ડેસ્ક અને ઔદ્યોગિક એકમોના મેન્યુફેક્ચરિંગ પ્રોડક્ટના પ્રદર્શન માટે કુલ 36 જેટલા સ્ટોલ ઊભા કરાયા હતા. અધ્યક્ષ અને મહાનુભાવોએ આ સ્ટોલનું ઉદ્ઘાટન કરી નિરીક્ષણ કર્યું હતું. આ પ્રસંગે ઉદ્યોગને સમર્પિત ફિલ્મનું નિરીક્ષણ કરાયું હતું તથા મહાનુભાવોના હસ્તે સ્ટેજ પરથી લાભાર્થીઓને વિવિધ લાભ વિતરણ કરાયા હતા. આ પ્રસંગે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ ઉદ્યોગકારોને સંબોધતા જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આજે દેશ વૈશ્વિક લેવલે મોખરાનું સ્થાન ધરાવે છે. આગામી સમયમાં બનાસકાંઠા જિલ્લામાં દેશનું સૌથી મોટું બ્રીડિંગ સેન્ટર બનશે તેમ જણાવ્યું હતું. કાર્યક્રમમાં ઉદ્યોગમંત્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના દૂરંદેશી નેતૃત્વ હેઠળ વર્ષ 2003થી શરૂ થયેલ વાઇબ્રન્ટ ગુજરાત થકી દેશમાં ગુજરાતને વિકાસની અગ્રહરોળમાં લાવવા માટે સફળતા મળી છે. આ પ્રસંગે રાજ્ય સરકારના ઉદ્યોગ અને ખાણ વિભાગના અગ્રસચિવ મમતા વર્માએ બનાસકાંઠા જિલ્લામાં ઉપલબ્ધ ઉદ્યોગોની તકો, વાઇબ્રન્ટ ગુજરાત અને આગામી આયોજન અંગે ઉપસ્થિતોને માહિતગાર કર્યા હતા. બનાસકાંઠાના ઉદ્યોગ સાહસિકોએ પોતાના પ્રતિભાવો રજૂ કર્યા હતા.
આદરણીય આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શનમાં ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સમગ્ર ગુજરાતની અંદર 10 વાઇબ્રન્ટ પૂરી થયા પછી અનેક ગુજરાતે સિદ્ધિઓ પ્રાપ્ત કર્યા પછી એમાં કેવી રીતે વધુમાં વધુ ઠેઠ જિલ્લા કક્ષાએ જવાય એ પ્રકારની વ્યવસ્થાનું આયોજન કર્યું છે. એના ભાગરૂપે દરેક જિલ્લાની અંદર વાઇબ્રન્ટ ગુજરાત વાઇબ્રન્ટ બનાસકાંઠાના નિમિત્તે આજનો એક કાર્યક્રમ અહીંયા આગળ યોજાયો હતો. આજના કાર્યક્રમમાં સૌથી મોટો હેતુ એ છે કે ડિસ્ટ્રિક્ટ કક્ષાએ વન પ્રોડક્ટ વન ડેવલપમેન્ટ, એની સાથે સાથે જિલ્લા કક્ષાએ સ્થાનિક કક્ષાએ કયા રોજગારો સ્થાપી શકાય એની ચર્ચા વિચારણા થઈ શકે અને એની સાથે સાથે એ લોકોને શું સહાય કરી શકાય, ગવર્મેન્ટ શું કરી શકે, એસોસિએશન શું કરી શકે, એને શું ઇન્ફોર્મેશન આપી શકાય અને આવનાર સમય કેવો છે એ બાબતની બધી જ ચર્ચાઓ કરીને એ પ્રકારનો એક સરસ સેમિનાર યોજાયો હતો. આજે મને કહેતા આનંદ છે કે આજે 289 કરોડથી વધારે રૂપિયાના આજે અહીંયા આગળ એમઓયુ થયા છે. આવનાર સમયમાં ઉત્તર ગુજરાતની જ્યારે મહેસાણા ખાતે આ પ્રકારનું આ વાઇબ્રન્ટ થવાનું છે ત્યારે મને ચોક્કસ ખાતરી છે કે બનાસકાંઠાના મને લાગે છે 4000થી વધારે કરોડ રૂપિયાના એમઓયુ થાય એવી મને અપેક્ષા છે. તો આજે એક સરસ કાર્યક્રમ થયો. અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ, એસોસિએશનના અને અમારા ઉદ્યોગપતિ શ્રીઓએ બધાએ ભેગા થઈને કર્યો એ બદલ ખૂબ ખૂબ દિલથી અમને અભિનંદન આપું છું.